ઓમ શ્રી જય હંસ નિર્વાણ. જો આ બેલમપર બાજુ રસ્તો જાય છે, આ શેતરાણા બાજુ જાય છે. અહીંયા હંસ નિર્વાણ આશ્રમનું બોડિયું છે, અહીંયા નવું બોડિયું બને છે. અને આ હંસ નિર્વાણ આશ્રમ સંતોકાનંદ સાહેબનો, તાલુકો મહુવા, ગામ બેલમપર, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર, ગુજરાત. સદગુરુ સંતોકાનંદ સાહેબ ચેરિટેબલ ટ્રસ્ટ, ઓમ શ્રી જય હંસ નિર્વાણ બેલમપર. જો આ બહુ સંતોકાનંદ બાપુની હાજરીમાં ઝાડવા જૂના બહુ છે. શરૂઆતમાં સંતોકાનંદ બાપુનું જે રહેવાનું સ્થાન હતું ત્યાં જઈએ આપણે. જો આ બે શીકુડી હતી, વાવાઝોડામાં પડી ગઈ. આની નીચે સંતોકાનંદ બાપુએ બહુ સત્સંગ કર્યો. એ ઉમરો છે. આ નાળિયેરી હતી સંતોકાનંદ બાપુની હાજરીમાં, બહુ જબર છે. એ લીમડા, અહીંયા બાથરૂમ હતું, અહીંયા છપ્પર હતું નળિયાવાળું. સંતોકાનંદ બાપુ રહેતા. બહુ સત્સંગ કર્યો, બહુ ભજન, ગુરુ પૂનમ ઉજવી, પૂનમ ઉજવી. આ મેદાનમાં બધા બે હતા બાપુ. પછી સંતોકાનંદ બાપુની હાજરીમાં ધ્યાન શિબિર બનાવી હતી, નાળિયેરના પાંદડાની કુટિયા, એ પણ આપને બતાવીએ.
આશ્રમ 6-7 વીઘાની અંદર છે આશ્રમ. બહુ જબરજસ્ત જગ્યા છે. જો એ ધ્યાન શિબિર છે. અહીં 42 ફૂટ લાંબી અને 22 ફૂટ પહોળી હાવલાની નાળિયેરના પાંદડાની કુટિયા બનાવેલી હતી. એમાં 10 દિવસની શિબિર બનાવી હતી. સંતોકાનંદ બાપુની ઈચ્છા હતી ધ્યાન શિબિર બનાવવાનું, તો એની હાજરીમાં કાંઈ બની શકે નહીં. પછી 6-7 વર્ષ પછી જો 52 ફૂટ લાંબી અને 24 ફૂટ પહોળી એ ધ્યાન શિબિર બનાવી 6થી 7 લાખના ખર્ચની અંદર. એમાં 3 દિનની શિબિર પણ થઈ ગઈ છે. તો એ દરવાજો અંદર ખુલ્લો હોય તો બતાવું, ખુલ્લો નથી. એ વડલો હતો સંતોકાનંદ બાપુની હાજરીમાં, પીપળો અને વડલો બે. એક દરવાજો આ બાજુ મૂકેલો છે. એસી છે, પંખા છે, ગાડલા છે. ફરતા તાર ફેન્સિંગ કર્યું છે એટલામાં રોજને ગાયનો ગૌરવી માટે. જો બાજુમાં નદી છે નાની એવી, એની બાજુમાં બધી વાડીઓ છે. સંતોકાનંદ બાપુની હાજરીમાં અહીંયા કવો બનાવેલો છે, એ પણ ઉપર ભરાઈ ગયેલો છે.
જો અહીંયા આંબા સોંપ્યા છે 15 કલમો. સંતોકાનંદ બાપુ એકવાર સોંપ્યા હતા, પણ કોઈ આંબા થયા નહોતા. ફરી ધરમદાસે સોંપ્યા છે 10-12 આંબા અને નાળિયેરિયું. જમીન સારી આંબાને ભાવતી ન હોવા છતાં આંબા થતા નથી. અહીંયા ખાડા જેસીબીથી ગળાવી અને આંબા સોંપ્યા છે ગયા વર્ષે. તો એ વડલો આ બધા સંતોકાનંદ બાપુની હાજરીમાં ઝાડવા થઈ ગયેલા છે. બહુ જોરદાર આશ્રમ છે, હંસ નિર્વાણ આશ્રમ બેલમપર. સંતોકાનંદ બાપુના શિષ્યો પણ ઘણા છે. 2000ની આજુબાજુ હશે ભક્તો. ગુરુ પૂનમ તિથિ ઉજવીએ છીએ જોરદાર. જો 52 ફૂટનું છપ્પર બનાવેલું છે સંતવાણી માટે. જોવો દ્રશ્ય છે આશ્રમ. એ વડલો પણ જૂનો છે. જો એ ટેજ છે, સંતોકાનંદ બાપુની હાજરીમાં બનેલું સંતવાણી થાય છે, સત્સંગ ભજન થાય છે. જો ચા પાણીનો રસોડો અહીંયા છે, એ ગાડલાનું હોલ છે. એ સંતોકાનંદ બાપુના શિષ્ય ધરમદાસ છે, બે પંગે ટેડા છે અને એને સંન્યાસ આપેલો છે, અધિકાર આપેલો છે અને એ પોતે અહીંયા રહે છે અને ભક્તો બધા આનંદ કરે છે અને કરાવે છે. જો એ બાથરૂમ, સંડાસ બાથરૂમ છે. એ ધરમદાસની સાયકલ છે, એ ઘંટી.
સંતોકાનંદ બાપુનો રૂમ ભલે પણ નળિયાવાળો હતો, એ પછી અહીંયા બનાવેલો હતો. અહીંયા ઘણા વર્ષ બાપુ રહ્યા સંતોકાનંદ બાપુ. એ બે બે રૂમ ગારિયાધારવાળા પર દાદાએ બનાવી દીધા હતા. એક આ રૂમ છે. જો વડલો. પછી ધીરુભાઈ સુરતવાળા બાપુના શિષ્ય છે, એને પણ આ રૂમ બનાવી દીધો હતો સંતોકાનંદ બાપુને. અહીંયા 7થી 8 વર્ષ બાપુ રહ્યા. એ આસન પર ધરમદાસ રહે છે. સંતોકાનંદ બાપુનું આસન છે એ જ જગ્યાએ. ખુરશી સંતોકાનંદ બાપુની છે. એ બાથરૂમ, એ સંડાસ. જો એ સુલું છે, ગુરુ પૂનમ નદી બનાવી. એ દાદરો છે. અહીંયા પણ બહેનો માટે હોલ બનાવેલો છે, રહેવાની સુવિધા, પાણીની સુવિધા. જો અહીંયા બહેનો માટે બાથરૂમ ત્રણ બનાવ્યા, સંડાસ બે બનાવ્યા ગઈ ગુરુ પૂનમમાં. જો એ પીપળા બાપુ સંતોકાનંદ અને બાપુની હાજરીમાં ત્રણે ત્રણ પીપળા છે. અહીંયા રોટલીનો ચૂલો છે. એક મોટો પ્રસંગ હોય તો અહીંયા રસોડો અહીંયા રાખ્યું છે. જો અહીંયા એક રૂમ છે, એ રૂમે ધીરુદાદા સુરતવાળાએ બનાવેલો છે. બાપુનો રૂમ એ ધીરુદાદા સુરતવાળાએ બનાવી દીધેલો છે. એ વાસણ ઉટકવાનું ખાટ છે. એ બધા ઝાડવા, બહુ જોરદાર જગ્યા છે. હંસ નિર્વાણ આશ્રમ બેલમપર સંતોકાનંદ બાપુનો. સંતોકાનંદ બાપુને બે શિષ્ય હતા, ધરમદાસ અને ભાસ્કરાનંદ. ભાસ્કરાનંદ શરીર છોડી દીધું છે. ધરમદાસ બે પગે ટેડા છે, એ પણ આશ્રમમાં સંભાળે છે.
સો બહુ જોરદાર આશ્રમ છે, સાતક વીઘામાં કાંઈ ઘટે નહીં. હંસ નિર્વાણ આશ્રમ બેલમપર ગુજરાત. જો નાળિયેરી વણ સોંપી છે. દર વર્ષે ઝાડવા તો સોંપી છે, પણ જગ્યા સારી જમીન નહીં હોવાથી થતા નથી. ઓલી કોઈ હતી, પડતર હતી. આ કોઈ છે એ જો વાપરીએ છીએ, આમાંથી પાણી ઉનાળે અખંડ રહે છે. પતરા નાખી દીધા છે આડા. ધરમદાસનો બગીચો દેખાડું તમને ફૂલનો. સદગુરુ સંતોકાનંદ સાહેબ ગુરુ શ્રી શ્રી 1008 હંસ નિર્વાણ સાહેબ. ડીશ છે જો એ સફર એ બકાલું છે ધરમદાસનું. જો એ ફૂલડા. ઓમ શ્રી જય નિર્વાણ ગોહિલ વાલજીભાઈ પાંચાભાઈ, ગામ ચોકવા. ગુરુ સંતોકાનંદ ચેનલ પર સત્સંગ ભજન મેલું સૌ. ઓમ શ્રી જય ઓમ શ્રી જય. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને સત્સંગ ભજન સંતવાણી તેમાં ખૂબ જ સારા સાંભળવા મળશે. જય ગુરુદેવ, જય ગુરુદેવ.